જય શ્રી રામ. હું જય શ્રી રામ બોલીશ, આપે જય જય શ્રી રામ બોલવાનું છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ખૂબ સરસ. હિન્દુ જગે તો વિશ્વ જગેગા. કમિજલાની પાવન ધરતી ઉપર પરમ પૂજ્ય સંતોના સાનિધ્યની અંદર આજે સરસ મજાનો વિશ્વ હિન્દુ પરિષદનો ષષ્ઠીપૂર્તિ કાર્યક્રમ આજે ઉજવાઈ રહ્યો છે. તો સૌ પ્રથમ વિશ્વ હિન્દુ પરિષદ તરફથી પ્રાતઃસ્મરણીય પૂજ્ય સંતોના ચરણોમાં કોટી કોટી વંદન. ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, અલગ અલગ સમાજની અંદરથી સામાજિક અગ્રણીઓ જે આવ્યા છે તેમને પણ વિશ્વ હિન્દુ પરિષદ તરફથી મારા ખૂબ ખૂબ વંદન.
બે હાથ ઊંચા કરીને ભગવાન શ્રી રામે આપણને જેટલું જોર આપ્યું છે એટલું જોર આપણે જોરથી બોલીશું, જય શ્રી રામ. એક ખોદો ને સરિતા નીકળે, અજબ તાસીર છે આ ભોમની કે તમે મહાભારત વાવો ને ગીતા નીકળે. ધગધગે છે લક્ષ્મણ કેરી રેખાઓ હજુ પણ કે ત્યાંથી રાવણ પણ બીતા બીતા નીકળે, અને રાજા ભોજના છે આ ખંડેરો કે તમે જરાક ખોતરો ને કવિતા નીકળે. અમે મોતી વાવ્યા ને મોતી લણશું, પરંતુ સાવ અજાણ્યો મલક હોય તો ભગવાન શ્રી રામના નામે ઓળખીતા કોઈક ને કોઈક નીકળે, નીકળે ને નીકળે. ભગવાન શ્રી રામની વાત આવે એટલે રામ આ ભારત વર્ષની સંસ્કૃતિની અંદર એકદમ એકા એકાકાર એક રૂપ થઈ ગયેલા ભગવાન શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ આજે ષષ્ઠીપૂર્તિ સમારોહ કાર્યક્રમ ઉજવી રહ્યું છે. આજના આ કમિજલા ના.